બગસરામાં એસઆઈઆર અંતર્ગત તારીખ 29 અને 30 નવેમ્બરે કેમ્પ યોજાશે. Bagasara તાલુકામાં મતદારયાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ યોજાશે. એસઆઈઆર અંતર્ગત 29 અને 30 નવેમ્બરે કેમ્પ યોજાશે. આ અંગે મામલતદાર પ્રશાંત ભિંડીએ પ્રતિક્રિયા આપી હતી. અમરેલીના Bagasara તાલુકાના દરેક ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાં તારીખ 29 અને 30 નવેમ્બરે સવારે 10થી સાંજના 5 સુધી મતદાર યાદી સુધારણા કેમ્પ યોજાશે. ભારતના ચૂંટણી પંચ નવી દિલ્હી દ્વારા હાલ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર જાહેર કરી છે. તે અંતર્ગત Bagasara મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજી નગરપાલિકા વોર્ડ વાઇઝ સભ્યોને મતદાર યાદી સુધારણામાં સહયોગ આપવા 29 અને 30 સવારના 10થી સાંજના 5 સુધી ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મામલતદાર કચેરી તથા ગ્રામ્ય વિસ્તારના મતદારો ગણતરી ફોર્મના ડોક્યુમેન્ટ આપી મતદારો ભાગ લઈ શકશે.
amreli જિલ્લાના Bagasara ખાતે એસઆઈઆરની 2025 અંતર્ગત કામગીરી શરૂમાં છે, જેના સંદર્ભે આજે Bagasara શહેરની અંદર Bagasara શહેરના તમામ નગરપાલિકાના વોર્ડના સભ્યો, રાજકીય માન્ય પક્ષોના પ્રતિનિધિઓ, માન્ય ધારાસભ્યશ્રી તેમજ અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને સાથે રાખી અને એક બેઠક યોજવામાં આવેલ હતી, જેમાં આગામી તારીખ 29 અને 30ના રોજ ખાસ ઝુંબેશ સ્વરૂપે અમે જે બીએલઓ મારફત ઘરે ઘરે ફોર્મ્સ ચકાસણીના વિતરણ કરવામાં આવેલ છે, જેમાંથી જે મતદારો એ તરફથી અમને ફોર્મ ભરીને પરત નથી મળેલા તે સંબંધે અમે મતદારોને જાગૃત કરી અને તેમને જે કાંઈ મદદની જરૂર હોય તે મદદ પૂરી પાડવા અને મામલતદાર કચેરી Bagasara ખાતે મામલતદાર કચેરીનો તમામ સ્ટાફ તેમજ પ્રાંત કચેરીનો તમામ સ્ટાફ શનિ રવિમાં આખો દિવસ બેસી અને અમે આ ફોર્મ સ્વીકારવાની કામગીરી કરવામાં આવનાર છે. આ ઉપરાંત લોકોમાં જનજાગૃતતા આવે તે માટે ગ્રામ્ય વિસ્તારમાં પણ તમામ મતદાન મથકોના બીએલઓ શ્રી ઘરે ઘરે જઈ અને આ અંગે કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં સરપંચશ્રીઓ, આગેવાનો, વિવિધ મંડળો દ્વારા પણ અમે લોકજાગૃતિ મળે અને વિતરણ કરેલા ફોર્મ વહેલી તકે પરત મળે આવા શુભ ઉદ્દેશ્યથી આગામી દિવસ 29 અને 30ના રોજ આ સઘન કામગીરી વિશેષ ભાગ સ્વરૂપે અમે કરવામાં આવનાર છે. આ ઉપરાંત આજે માનનીય ધારાસભ્યશ્રી પણ આ કામગીરીમાં પદાધિકારીઓ અને સંગઠનના સભ્યો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ તરફથી પણ અમને પૂરો સાથ સહકાર તંત્રને મળી રહે તે માટે અથાગ પ્રયત્નો તેઓ તરફથી પણ શરૂમાં છે.